નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ સેવાકીય યજ્ઞ ચલાવતા વઢિયાર પંથકનું ગૌરવ સમા જિજ્ઞાબેન શેઠનું સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી શંખેશ્વર ખાતે ચાલતા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળની સેવાકીય પ્રવૃત્તિઓની નોંધ લઈ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાની સૂચનાથી અને પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાંદોડાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા આજરોજ શંખેશ્વર ખાતે ચાલતી જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ સેવાકીય કાર્યો કરી વઢિયાર પંથકનું નામ ઉજાગર કરી મહિલાઓને પગભર કરી ખૂબ જ ઉમદા કામગીરી કરનાર જિજ્ઞા કોમ્પ્યુટરના ઓનર જિજ્ઞાબેન શેઠનું ઉમદા કામગીરીને બિરદાવતા શાલ ઓઢાડીને મોમેન્ટો આપી સન્માન પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. હર હંમેશ સેવાકીય કાર્યો કરી વઢિયાર પંથકનું નામ રોશન કરી ઉમદા કાર્યો કરતા રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. રાજ જોશી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.